જિંદગી હોય કે ગાડી, તમે જો એ ગિયરમાં પાડો તો જ એ આગળ વધે. ચાવીઓના ઝુમખામાં રહેલું છેલ્લામાં છેલ્લી ચાવી ઘણી વખત તમારા જીવનના તાળાને ખોલી નાખે છે, એટલે કે દરવાજા ખોલી નાખે છે. ભગવદ્ ગીતાનો અધ્યાય પાંચમો, shlok બાવીસમો.
યે હિ સંસ્પર્શજા ભોગાઃ દુઃખયોનયેવન્તે આદ્યંતવન્તઃ કૌન્તેય ન તેષુ રમતે બુધઃ.
Gujarati માં જો આ shlok ને કહીએ તો, જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વભોગો છે તે બધા જો કે વિષયી માણસોને સુખરૂપ ભાસે છે, તો તો પણ નિશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અનંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં રમતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો મનુષ્ય, બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપી બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. ટૂંકમાં જે આગલા શ્લોકમાં ભગવાને આસક્તિના ત્યાગને પરમાત્માની પ્રાપ્તિમાં હેતુરૂપ ગણાયા હતા, ત્યારે એ વાતને આગળ ધપાવતા આ શ્લોકમાં ઇન્દ્રિયોના ભોગોને દુઃખનું કારણ અને અનિત્ય જણાવીને ભગવાન તેમનામાં આસક્તિ રહિત થવાનો આપણને ઉપદેશ આપે છે. કારણ કે વિષયોના ભોગોને ક્રામ કામ, ક્રોધ આદિનું નિમિત્ત બતાવી છે અને તેમને કારણે દુઃખો ઉત્પન્ન થાય છે અને દુઃખો આપણને મળે છે. ભગવાન આપણને અક્ષર આનંદ માટેની વાત કરી આગલા શ્લોકોમાં. એટલે આ શ્લોકમાં ભગવાન કહે છે કે ભૌતિક સુખ એ દુઃખની મોટામાં મોટી યોની છે. ભૌતિક સુખો પાછળ માણસ ગાંડો થઈ ગયો છે, એના માટે ભાગમ ભાગ કરે છે. ભૌતિક સુખો માટે મનુષ્ય ગમે તે કરવા આજે તત્પર થઈ ગયો છે. આપણે જાણીએ છીએ કે ખાલી હાથે આપણે આવીએ છીએ અને ખાલી હાથે જવાનું છે, તો પણ વસ્તુનો મોહ, આસક્તિ અને જે ભૌતિક સુખો પાછળની આંધળી દોડ આપણા સુખ માટે સારી ગણીએ છીએ, પણ છેવટે એ આપણને દુઃખ તરફ લઈ જાય છે. કારણ કે આ ભૌતિક વસ્તુઓથી મળતું સુખ ખૂબ જ અલ્પજીવી હોય છે અને પછી સુખ પછી તરત જ દુઃખ આવે છે. આ માટે આપણે એક વાત પણ પ્રસિદ્ધ છે, એમાં એવું કહેવાયું છે કે ભગવાનને પ્રાર્થના કરતા એવું કહેવામાં આવ્યું છે કે હે ભગવાન, તું મારો હાથ પકડ, હું એવા ઇન્દ્રિયોના નિમિત્ત ડાકુઓથી લૂંટાઈ ગયો છું, હું આંધળો છું અને મને ઇન્દ્રિયો નામના ડાકુઓએ લૂંટી લીધો છે અને માયાના કૂવામાં મને નાખી દીધો છે. આમાંથી તું મને છોડાવ, મારો હાથ પકડી તું મને બહાર કાઢ. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે માનવી આનંદની શોધમાં જાય છે અને બાહ્ય નાશવંત પદાર્થોમાં જ પોતાનું આનંદ સુખ શોધે છે, તેને તેમાં નિષ્ફળતા મળે છે. વળી બદલામાં પોતાના મસ્તક મસ્તકે તે દુઃખનો ભાર વહે છે. તમારે વિષયોના પદાર્થમાંથી ઇન્દ્રિયોને ખેંચી લેવી જોઈએ, કારણ કે તેમાં સુખનો છાંટો પણ હોતો નથી. અંદરના અમર આત્મા ઉપર મનને સ્થિર કરવું જોઈએ. ઇન્દ્રિયોના વિષયો આદિ અને અંતવાળા હોય છે. વિષયોનો વિયોગ તમને પુષ્કળ દુઃખ આપે છે. ઉત્પત્તિ અને અંતના વચગાળામાં તમે મિથ્યા, ક્ષણિક, ભ્રામક આનંદ અવિદ્યાને કારણે હોય છે. પરલોકમાં પણ તમને તે જ અનુભવ થશે. જેને વિવેક અથવા આત્માનું જ્ઞાન મળ્યું છે તે કદી ઇન્દ્રિયોના આ વિષયોમાં આનંદ પામશે નહીં. માત્ર વિષય વિષયાક્ત આજ્ઞાની લોકો જ ઇન્દ્રિયોના વિષયમાં આનંદ પામે છે. અહીં ભગવાને કૌંતે શબ્દ વાપર્યો છે. કૌંતે અર્જુન માટે ભગવાને શબ્દ વાપર્યો છે, કારણ કે કૌંતે એટલે અર્જુન કુંતીના પુત્ર હતા. બીજું, અહીં ભગવાને એવું પણ કહેવા માંગે છે કે કુંતી જે ખૂબ જ બુદ્ધિમાન, સંયમી અને વિવેકશીલ અને વિષયો ભોગોથી દૂર રહેનારા અને વિરક્ત નારી હતા. નારી હોવા છતાં તેમણે પોતાનું સમસ્ત જીવન વૈરાગ્યપૂર્ણ ધર્માચરણ, ધર્મમાં આચરણ અને ભગવાનની ભક્તિમાં વિતાવ્યું હતું. તેથી આ સંબોધનથી ભગવાન અર્જુનને માતા કુંતીના મહિમાનું યાદ અપાવીને એવું જણાવવા માંગે છે કે અર્જુન, તું એવા મહાન ધર્મપરાયણ કુંતી દેવીનો પુત્ર છું, તારે માટે આ વિષયોમાં આસક્ત થવાનો કોઈ પ્રશ્ન જ નથી. આ ઉપરાંત પદ્મપુરાણમાં આ વિશે એક વાક્ય કહેવામાં આવ્યું છે કે યોગીજનો પરમ સત્યમાં રમણ કરતા અનંત દિવ્ય સુખને પ્રાપ્ત કરે છે. તેથી જ પરમ સત્યને રામ પણ કહેવામાં આવે છે. ભાગવતમાં પણ કહેવામાં આવ્યું છે, હે પ્રિય પુત્રો, આ મનુષ્ય યોનિમાં ઇન્દ્રિય સુખ માટે સખત પરિશ્રમ કરવો એ નિરર્થક છે. આવા સુખો તો વિષ્ઠા ખાનારા ડુક્કરોને પણ મળે છે. બલકે તમારે આ જન્મમાં તપ કરવું જોઈએ, જેથી તમારું જીવન પવિત્ર થાય, પરિણામે તમે અનંત દિવ્ય સુખ પામી શકો.
ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને કહે છે કે જે રીતે પતંગિયા અજ્ઞાનવશ પરિણામ વિશે કોઈ પણ વિચાર્યા કર્યા વગર દીવાની જ્યોતને સુખનું કારણ મળી તેને મેળવવા માટે ઉડીને જ્યોત તરફ જાય છે. આ જ્યોત તરફ જતા તેમાં પડીને ભયાનક તાપ સહન કરે છે અને પોતાને બાળી નાખે છે. તેવી જ રીતે અજ્ઞાની મનુષ્યો ભોગોને સુખનું કારણ માની તેમાં આસક્ત થઈ ભોગોને ભોગવવાનો પ્રયત્ન કરે છે અને પરિણામે મહાન દુઃખોને પામે છે. વિષયોને સુખના હેતુ માની લઈ તેમનું સેવન કરવાથી તે વિષયોમાં આસક્તિ વધે છે. આ આસક્તિથી કામ, ક્રોધ વગેરે અનર્થો ઉત્પન્ન થાય છે અને પછી અનેક પ્રકારના દુર્ગુણો અને દુરાચારો બધી બાજુથી આપણને ઘેરી વળે છે. પરિણામે જીવન નકામું અને પાપમય બની જાય છે અને એના ફળ સ્વરૂપે આપણને આ લોક કે પરલોકમાં અનેક પ્રકારના તાપ અર્થાત કષ્ટોને સહન કરવા પડે છે. વિષય ભોગો ભોગવતી વખતે મનુષ્ય જે સ્ત્રી સંસર્ગ વગેરે ભોગોને સુખનું કારણ માની લે છે તે ભોગોનું પરિણામે તેના બળ, વીર્ય અને આયુ તથા મન, બુદ્ધિ, પ્રાણ, ઇન્દ્રિયોની શક્તિનો ક્ષય કરે છે. તેમજ ભોગોમાં શાસ્ત્ર વિરુદ્ધ હોય પરલોકમાં ભીષણ નરક યાતના વગેરે અપાવે છે. મહાન દુઃખોનો હેતુ પણ આ જ કારણ હોય છે. તે સિવાય અજ્ઞાની મનુષ્ય પોતાના કરતા બીજાઓ પાસેથી વધારે ભોગોની સાધન સામગ્રી જુએ છે ત્યારે એમાં એના મનમાં આપોઆપ ઈર્ષા ઉત્પન્ન થાય છે અને ઈર્ષાની આગ સળગી ઉઠે છે અને આ આગમાં એ પોતે પણ બળતો રહે છે. જે ભોગો સુખદાયક માનવામાં આવે છે તે ઘણીવાર પ્રારબ્ધવશ નષ્ટ થઈ જાય છે, પરંતુ તે વિષય ભોગોના સંસ્કારો વારંવાર આપણને યાદ આવે છે અને મનુષ્ય તેમનું સ્મરણ કરીને શોકમાં ડૂબતો રહે છે, રડે છે, ડૂબી જાય છે અને પણ એમાં પાછળથી પસ્તાય છે. આ બધી જ બાબતો વિશે શાંતિથી વિચારતા એ આપણે સિદ્ધ થાય છે કે વિષયોના સંયોગથી જે ભોગો પ્રાપ્ત થાય છે તે ખરેખર તો દુઃખોનું મુખ્ય કારણ છે. તેમાં સુખ તો લેશ માત્ર નથી અથવા એ ક્ષણિક છે. અજ્ઞાનવશ ભ્રમને કારણે આ એનો એવો સુખ જેવા લાગે છે, તેથી જ ભગવાન ભોગોને કેવળ દુઃખના હેતુ કહેવામાં આવ્યા છે. ભગવાન કહે છે કે ઇન્દ્રિયના ભોગોને સ્વપ્ન અથવા વીજળીના ચમકારાની જેમ અનિત્ય અને ક્ષણભંગુર બતાવવા માટે તેમને આદિ અને અંતવાળા કહેવામાં આવ્યા છે. ખરેખર તો તેમના સુખ તેમનામાં સુખ નથી જ, તો પણ મનુષ્ય અજ્ઞાનવશ તે ભોગોને સુખરૂપ પ્રતીત થવાને કારણે અમુક અંશે સુખનું એ કારણ માની લે છે. તો તે સુખ પણ નિત્ય નથી, માત્ર ટેમ્પરરી એટલે કે ક્ષણિક છે. કારણ કે જે વસ્તુ પોતે જ અનિત્ય છે તેનાથી નિત્ય સુખ મળે જ ક્યાંથી? બીજા અધ્યાયના ચૌદમા શ્લોકમાં પણ ભગવાનની ઇન્દ્રિયોના વિષયોમાં ઉત્પન્ન ઉત્પત્તિ વિનાશીલ હોવાને કારણે અનિત્ય પણ કહ્યા હતા.
વિષય ભોગો ખરેખર તો અનિત્ય, ક્ષણભંગુર અને દુઃખના કારણ છે, પરંતુ વિવેકહીન અજ્ઞાની પુરુષ આ વાતને સમજતો નથી કે એના વિશે જાણતો નથી અને એને માનતો નથી, અને આવા વિષય ભોગમાં એ રચ્યો પચ્યો રહે છે અને નાના પ્રકારના કલેશ ભોગવે છે. જ્યારે બુદ્ધિમાન અને બુદ્ધિમાન વિવેકી મનુષ્ય આ વિષયભોગની અનિત્યતા અને ક્ષણભંગુરતા વિશે વિચારે છે તથા તેમને કામ, ક્રોધ, પાપ, તાપ વગેરે અનર્થોના હેતુ અથવા કારણ સમજે છે અને તે ભોગોમાં આસક્તિના ત્યાગને અક્ષય સુખની પ્રાપ્તિનું કારણ સમજે છે. તેથી વિષય ભોગમાં એ લલચાતો નથી કે એ રમતો નથી. આપણે જોઈએ છે કે આ જે ભૌતિક સુખોનો આનંદ એ ક્ષણિક છે અને એ આપણી સેન્ડવિચ જેવો છે, કારણ કે એ ભોગો અંદર રહેલા છે છે એ બે બાજુના જે આપણે બ્રેડ હોય છે એની વચ્ચે જેમ સેન્ડવિચમાં મુખ્ય વસ્તુ ખાવાની હોય છે એ રીતે આ સુખો પણ થોડા જ હોય છે અને બે બાજુ એ માયાના આવરણથી છવાયેલા હોય છે. ભગવાન આપણને કહે છે કે ઇન્દ્રિય વિષયોના સંયોગથી, સંસર્ગથી ઇન્દ્રિયો સુખદ સંવેદનાનો ઉત્પન્ન કરે છે. મન જે છઠ્ઠી ઇન્દ્રિય સમાન છે તે સન્માન, પ્રશંસા, સંજોગો, સફળતા વગેરેમાં સુખની શોધ કરે છે. આ સર્વ શારીરિક તથા માનસિક સુખ ભોગો માયિક સુખો તરીકે ઓળખવામાં આવે છે. આવા લૌકિક સુખોને કારણે આત્માને સંતુષ્ટિ પ્રદાન કરતા નથી. લૌકિક સુખો સીમિત હોય છે અને તેની તેથી અંતર તેથી અંતર્ગત રીતે મનુષ્યના ઉણપની ભાવના કાયમ રહે છે. કોઈ પણ વ્યક્તિ લખપતિ બની જતા સુખનો અનુભવ કરે છે, પરંતુ તે જ લખપતિ કરોડપતિને જોઈ અસંતુષ્ટ થઈ જાય છે અને વિચારે છે, જો મારી પાસે એક કરોડ રૂપિયા હોત તો પણ હું સુખી હોત. તેનાથી વિપરીત ભગવાનનો આનંદ અસીમિત છે અને તે પૂર્ણ તૃપ્તિ અને આપણને પૂરવા પ્રદાન કરે છે. શારીરિક સુખો પણ શરીર એક ક્ષણિક હોય છે. એકવાર સમાપ્ત થઈ જાય તો વ્યક્તિ પુનઃ દુઃખની લાગણીઓમાં ભટકાઈ જાય છે કે સરી પડે છે. મદિરાપાન મદિરાપાન કરતો વ્યક્તિ રાત્રિ દરમિયાન મદિરાનું સેવન કરી સુખની અનુભૂતિ કરે છે, પરંતુ બીજે દિવસે સવારે એના મગજમાં, મસ્તિષ્કમાં મસ્તિષ્કમાં પીડા આપે છે અને એને હેંગઓવર આવે છે અને રાત્રે પણ એ નશામાં ગમે તેમ બોલતો હોય છે, એનું વર્તન ગમે તે હોય છે, એટલે એ દુઃખને કારક હોય છે. પરંતુ ભગવાનનો આનંદ એક શાશ્વત છે. એકવાર પ્રાપ્ત થયા પછી તેના માટે કદી પશ્ચાતાપ રહેતો નથી. સાંસારિક સુખ પણ જડ અને ચેતન, અચેતન, જડ અને અચેતન હોય છે, તેથી તેનો સદા હાસ થતો હોય છે. જ્યારે લોકો એકેડેમી એવોર્ડ પ્રાપ્ત કરી નવીન ચલચિત્ર જુએ છે તો ખુશ થઈ જાય છે, પરંતુ જેમ જો તેમને મિત્રો સાથે આપવામાં આ ચલચિત્ર બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર બતાવવામાં આવે તો કહેશે, મારે જોવું નથી, મને શેની સજા આપો છો કે આ ચલચિત્ર મને પુનઃ જોવા માટે તમે કહેશો નહીં. માયિક પદાર્થોથી પ્રાપ્ત થયેલું સુખ ધીમે ધીમે ઘટતું જાય છે. અર્થશાસ્ત્રમાં સિદ્ધાંત છે, ઘટાયમાન વળતરના સિદ્ધાંત છે, સમસીમાંત ઉપયોગી હાંસ નિયમ છે, લો ઓફ ડિમિનિશિંગ રિટર્ન તરીકે ઓળખવામાં આવે છે. એ વસ્તુ અહીં લાગુ પડે છે. પરંતુ ભગવદ આનંદ ચેતન છે. તે સતચિત આનંદ, શાશ્વત, નિત્ય અને દિવ્ય છે. તેથી વ્યક્તિ ભગવાનના એક જ દિવ્ય નામનું દિવસ દરમિયાન સતત રટન કરે છે. તેનાથી નિત્ય નવાયમાન ભક્તિ યુક્તિ તૃપ્તિનું આસ્વાદન કરે છે. આ ઉપરાંત ધારો કે કોઈ મિષ્ટાનનું આસ્વાદન સમજુ માણસ કરે, સમજુ માણસ તે આરોગવાનું છોડે, કોઈ પણ મિષ્ટાનનું આસ્વાદન કરેલો સમજુ માણસ તે આરોગવાનું છોડીને કાદવ આરોગતો નથી. એ જ પ્રમાણે જ્યારે વ્યક્તિ દિવ્ય આનંદનું આસ્વાદન કરવાનો પ્રારંભ કરે છે ત્યારે મન માયિક સુખો પ્રત્યે અભિરુચિ ગુમાવવા લાગે છે. જે લોકો બુદ્ધિથી સંપન્ન છે, વિવેકથી સંપન્ન છે, તેઓ માયિક સુખની ઉપરોક્ત ત્રણેય ક્ષતિઓ સમજે છે અને તે તેમની ઇન્દ્રિયો એવા માયિક સુખ પ્રત્યે આકર્ષિત થતા અટકાવે છે, એટલે કે એ માયિક સુખો તરફ દોડતા નથી. ટૂંકમાં ભગવાન આપણને કહે છે કે કે વસ્તુ, વ્યક્તિ અને ક્રિયાના સંબંધથી થવાવાળું સુખ દુઃખોનું કારણ છે. સુખના ભોગીને નિયમ પ્રમાણે દુઃખ ભોગવવું જ પડે છે. સુખ પછી દુઃખ એ ભૌતિક વસ્તુઓ, ભૌતિક જગતની બે સિક્કાની બે બાજુ છે. તમને સુખ મળે એટલે ટૂંક સમય પછી એ દુઃખ પણ આવે છે. સુખની આશા, કામના અને ભોગથી વાસ્તવમાં સુખ મળતું નથી, બલકે દુઃખ જ મળે છે. ભોગોનો સંયોગ અનિત્ય અને વિયોગથી નિત્ય છે. મનુષ્યને અનિત્યને મહત્વ આપીને દુઃખને પામે છે. તેણે વિચાર કરવો જોઈએ કે સુખની ઈચ્છા ઈચ્છવાથી મળી જશે? સુખની ઈચ્છા કરવાથી ન તો સુખ મળે છે, ન દુઃખ મટે છે. દુઃખને મિટાવવા માટે સુખની ઈચ્છા કરવી એ દુઃખનું મૂળ કારણ છે. એક તો દુઃખનો ભોગ હોય અને એક દુઃખનો પ્રભાવ હોય છે. જ્યારે મનુષ્ય દુઃખ ભોગવે છે ત્યારે તેનામાં સુખની ઈચ્છાઓ થાય છે અને જ્યારે તેના ઉપર દુઃખનો પ્રભાવ હોય છે ત્યારે સુખની ઈચ્છા મટી જાય છે, તેનાથી અરુચિ થઈ જાય છે. દુઃખના ભોગોથી મનુષ્ય દુઃખી થાય છે અને દુઃખના પ્રભાવથી દુઃખથી ઉપર ઉઠી જાય છે. દુઃખના પ્રભાવથી તે દુઃખમાં ગરકાવ ન થઈ એના કારણો વિશે વિચાર કરે છે અને વિચારે છે કે આ દુઃખ શાના કારણે છે, શા માટે થયું અને મારી મને કેમ થયું. વિચાર કરવાથી, આ વસ્તુનો વિચાર કરવાથી તેને ખબર પડે છે કે સુખની આસક્તિ સિવાય દુઃખનું કોઈ કારણ નથી.
અને કોઈ કારણ હશે પણ નહીં અને હોય પણ શકે નહીં. પરિસ્થિતિ પણ દુઃખનું કારણ નથી, કારણ કે તે બિચારી એક ક્ષણ માટે પણ રોકાતી નથી. કોઈ પ્રાણી પણ દુઃખનું કારણ નથી, કારણ કે તે આપણા જૂના પાપોનો, સંચિત પાપોનો નાશ કરે છે અને તેથી આગળ આપણો વિકાસ થાય છે. સંસાર પણ દુઃખનું નથી કારણ, કારણ કે તે પરિવર્તન થાય છે. તે આપણા દુઃખને આપવા માટે થતું નથી, બલકે વિકાસ માટે થાય છે. જો પરિવર્તન નહીં થાય તો વિકાસ કેવી રીતે થાય? પરિવર્તન વિના વિના બીજમાંથી વૃક્ષ ન થાય. રજવીર્યનું શરીર કઈ રીતે હોય? બાળક જવાન કેવી રીતે થાય? મૂર્ખમાંથી વિદ્વાન કઈ રીતે થાય? રોગીમાંથી નિરોગી કઈ રીતે થાય? તાત્પર્ય એ છે કે સ્વાભાવિક પરિવર્તન વિકાસ કરવાવાળું છે. સંસારમાં પરિવર્તન સાર છે. પરિવર્તન વિના સંસાર એક અચળ અચળ સ્થિર ચિત્ર જેવો હોય છે. તેથી પરિવર્તનમાં દોષ નથી, બલકે તેમાં સુખ બુદ્ધિ રાખવી એ દોષ છે. ભગવાન પણ આપણા દુઃખનું કારણ નથી, કારણ કે તેઓ આનંદ ધન છે. તેમને ત્યાં દુઃખ છે જ નહીં અને દુઃખનું કોઈ અસ્તિત્વ નથી. વિવેકી માણસો ભોગોમાં રાચતો નથી, કારણ કે ભોગોની કામના કામના વિવેકી લોકો માટે નિત્ય વેરી છે. અવિવેકી અવિવેકીને ભોગ સારો લાગે છે, કારણ કે દોષોમાં ગુણબુદ્ધિ અવેક અવિવેકથી થાય છે. બધા જ ભોગો દોષયુક્ત છે. અંતઃકરણમાં કોઈ દોષ ન હોય તો પણ કોઈ ભોગ થતો નથી, પરંતુ દોષ વિવેક વિવેકીને જ દેખાય છે. તેથી તે ભોગો રાચતો નથી, અર્થાત ભોગો દ્વારા સુખ લેતો નથી. વિવેકી મનુષ્ય એ વસ્તુને નથી ઈચ્છતો જે હંમેશા તેની સાથે રહેવાની ન હોય. પોતાના વિવેકથી એ આ સત્યનો સ્વીકાર કરી લે છે. પ્રાપ્ત થયેલી કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, યોગ્યતા અને સામર્થ્ય મારામાં નથી અને મારા માટે પણ નથી. એટલું જ નહીં, અનંત સૃષ્ટિમાં કોઈ પણ વસ્તુ એવી નથી જે મારી હોય, મારા માટે હોય. પ્રિયમાં પ્રિય વસ્તુ પણ હંમેશા માટે મારી નથી, સદા મારી સાથે રહેવાવાળી નથી. એટલા માટે વિવેકી મનુષ્ય એ નિશ્ચય કરી લે છે કે જે વસ્તુ અને વ્યક્તિ સદા મારી સાથે રહેવાવાળી નથી તેના વિશે હું હંમેશા પ્રસન્નતા પૂર્વક રહી શકું છું. ટૂંકમાં ભગવાન કહે છે કે સંયોગજન્ય સુખ ભોગવવાળો દુઃખથી નથી બચી શકતો, તો પછી સુખી કોણ થાય? કારણ કે સુખ અને દુઃખ એ આવન જાવન કરે છે. ભૌતિક વસ્તુઓ આપણને સુખને શોધમાં અને સુખની માયામાં તો લઈ જાય છે, પણ એ સુખ પતે એટલે તરત જ દુઃખની શરૂઆત થઈ જાય છે. આ દુઃખ સુખ કરતાં લાંબુ હોય છે અને એ આપણને મનને અને શરીરને નુકસાન કરતા હોય છે. એટલે ભગવાન આપણને કહે છે કે આસક્તિઓનો ત્યાગ કરવો પડે અને આસક્તિનો ત્યાગ કરવાથી માયાના મોહમાંથી જ અમે બહાર નીકળો તો જ ખરું સુખ છે, અને એ સુખ ભગવાનના ચરણોમાં છે, ભગવાનની ભક્તિમાં છે, અને એ પણ લોકોના માટે કરવાનું. નિષ્કામ કર્મ કરવાથી આપણને આ સુખ મળે છે.
અને આ સુખ હંમેશા સારું, લાંબુ અને હંમેશ માટે ટકે એવું વિશાળ અને અનંત હોય છે.